એ આ મારું ખોડલ કોમેડી ગ્રુપ. હા, વાહ સદુથલા. એ નોમરા છે, નોમરા છે. વાહ વાહ.
અહીંયા વરસાદે મારો છે રહેતો નહીં. અહીંયા મને ક્યાંનું કીધું મેં ખેતરમાં જવાનું. અલ્યા ભૂરા, અલ્યા તને ખેતરમાં જવાનું નહીં કીધું મેં?
હા કાકા, શેતમ જવાનું કીધું, પણ મારે તમારે વાત કરવી છે.
શું વાત કરી તને?
મારા બધા ભાઈબંધો માઉન્ટ આબુ ફરવા જવાના છે.
અલ્યા એ આવવાનું જવાય માઉન્ટ આબુ? આ વરસાદ આવે તને જાય તો જો જાવ મારે ગોતવો તને.
આવવાનું જ જવાનું, ત્યાં ઉનાળામાં થોડું જવાનું હોય. એ બધું કોઈ નહીં, તમે મને 5000 રૂપિયા આલજો.
ચોય માઉન્ટ આબુ ને જવાનું. અલ્યા 5000 તારા કાકાએ ભાડ્યા કોઈ દાવ.
હા ના પાડે, મને 5000 આલજો ને, હું ઘેર કશું કોમ બોમ નહીં કરું.
સોનું મનું પાવડો લઈને ખેતરમાં જાય પોણી ગાડી હેડું.
તમે 5000 રૂપિયા આલવાના કે નહીં આલવાના મને?
અલ્યા 5000 તોય લાવું હું આ ચોમાસામાં.
ગમે તે કરો ને, મને 5000 રૂપિયા આલો. મારા ભાઈબંધો અંગાત ફરવા જવાનું, એ બધા જઈને હું ઘેર રહું સારું લાગે? તાણ
હારું તો કોઈ ના લાગે, પણ હાલ પૈસા નહીં મારા જોડે.
શું કરશો? હું શેતમ બેતમ નહીં જઉં તાણ.
ખેતરમાં જવાનું કઈ હેડો મને.
ના, હું ચોય જવાનું નહીં, તમે મને 5000 રૂપિયા આલજો.
અલ્યા ખેતરમાં જવાનું કરીને હેડો આમ, ક્યાં જવાનું નહીં.
શેતમ નહીં, હું ઘેર જ નહીં આવવાનો, તમે જે કરવું કરજો. જો.
હારું જોજો, હમણાં બપોરે પૂછે એટલે પાછા જ આવશો. ના ના રિહાતા આવડી ગયું ખાલી. મારે જ જવું પડશે ખેતરમાં.
એટલે ધનકા,
હા બોલો ખોલબા.
તમને ખબર આપણા ગામમાં મોટી ભેટ કોણ છે?
ના ના.
નહીં ખબર? અરે પેલા પિન પડી રહી હીરા ઢોલું.
કોણ? ઢોલુબા?
હા, અરે હું કાલ યાર એના પડ્યા હતા ને ગારામાં પીન, તો મેં એમને એમ કીધું ઊભા કરીને મેં કહું ઘેર લઈ જાઉં.
એટલે ઈવન વાત જ નહીં કરવાનું. હા
તે મેં કીધું કે હેડો હવે, તે મને યાર પડ્યા પડ્યા ગાળો દઈ બોલો.
બરાબર. હા
એની તો હું પેટીઓ પીઠે નાખી, એ તો નકમો. હવે હું કરવાનું કયો, તાર પથારી ફેરવી નાખી યાર.
કોઈ વાત જ કરે નહીં જેવી હોની.
આપણે સારું કરવા જઈએ તો ખોટું પેલું કરે.
સાચી વાત છે.
મને તો બહુ નીચડે એના પર જબ્બર નીચડે. હું કરું પણ
આ લાઈના બે.
હું હાલા યાર દારૂ શું પેલું કરવાનું કયો?
એટલે ખોલબા, આપણે શું લેવા આયા?
બોલો ને. પૈસા કમાવા
પૈસા કમાઈ નું કર્યું આપણે?
અમીર બનશું યાર, પૈસા કમાઈ નું કરશું.
એટલે આ ભગવાન એવું ઈચ્છા જ નહીં આપણો કે આપણે અમીર બનીએ.
ચાલ
આપણે ગરીબ ઘરમાં છીએ ને, ગરીબ ઘરમાં જ રહેવાનું આપણે.
એ વાત સાચી તમારી હો.
હા ને
તો પછી શું કરશો તમે પૈસા અમીર બનવા શું કરશો તમે?
હા કોઈ નહીં, આપણે ગરીબ ભગવાન એવું ઈચ્છા જ નહીં આપણો કે ઘરે અમીર થઈએ આપણે.
સાચી વાત તમારે હો, લાખ રૂપિયાની વાત.
લેડો, મજૂરી નહીં કરવી.
હા આવડો તા તેલ લેવા જ્યું બધું.
લેડો.
અહીંયા પાહો વરસાદ ચાલુ થઈ ગયો. હા ઊંઘવા જેવું લાગતું નહીં. હા યા ભૂરા, એ ભૂરા, એ કે આયો કે નહીં આવ્યો રે?
અહીંયા હજુ દરવાજો વાંખેલો, હજુ આ લાગતો નહીં આવ્યો, ખાવા આવ્યો નહીં અને 4 વાગવા આવ્યો, હજુ આવ્યો નહીં. અરે શું જોશે? અરે મને લાગે હીરો કહેતો હતો કાકા હવે ઘરે નહીં આવું, મારે ગોતવા જવું પડશે. ગોતવા તો જવું જ પડશે ને.
અરે ઢોલાજી,
હે ઉભા રહેજો. અરે માં ભુરાન જોયો તો ક્યાં હતો?
ઓવે કાઢું
અરે યાર મસ્કરી નહીં કરવાની, હવાનો જતો રહી રહ્યો.
ચોકણ
અરે યાર માઉન્ટ આબુ જવું કે ફરવા, તે 5000 રૂપિયા માંગતો, ચોઈ લાવવાના મારે 5000 રૂપિયા?
તે હાલવા તો પાક નહીં યાર છોકરાના.
અરે આવા ચોમાસામાં કોમે કોઈ નહીં લઈ જતો, ચોઈ 5000 રૂપિયા લાવવાના?
અલ્યા ઢોલાજી, તો પેલી ભૂસી ચિતોડી જેવા હા. અલ્યા
અરે યાર મસ્કાઈ કારણ ટાઈમ નહીં, પેલો જતો રહ્યો યાર.
ચોકણ.
મેં બે થાપો ચોરીને તે રિહન જતો રહ્યો કે હું કાકા નહીં આવું ઘરે એવું કહેતો હતો.
અલ્યા એ તો ઊણું થા ને એટલે ઘેર આવી જા. હા
પેલા મને એવું લાગતું હતું પણ નહીં આવ્યો.
હા, નહીં આવ્યો એ તો નાહી ના જેવો પાહો.
ઓવા મારો બેટો જતો રહ્યો લાગે આજે રિહન. કોઈ ઊંધું વાળું ના કરે યાર.
અલ્યા ચિંતા કા કરો, હું નહીં બેઠો યાર.
બધા કોઈ મેં જોયો નહીં યાર, બીજા ગોતો આવું હતું.
કેમ ઢોલાજી? ના, હું વાત કરતા તમે
એટલે યાર ભૂરોમાં રિહન જતો રહ્યો હવાનો.
ચોકન જો
અને મને એવું ખબર ત્યાં ખબર હોય તો ગોતો ને કોઈ યાર. કોણ કોણ બોલાવવાના યાર?
એમ ના આવા છોકરાને આવું કહેવાતું છે તમારે?
અલ્યા મિત્ર, આ તારો મિત્ર બેઠો ને યાર,
યાર તને યાર ગોતવા જઈએ
મને ખબર હે ચોકણ હશે.
ખબર હે તો હેડો તમે ફટાફટ ચોકન હશે ખાલી કહી દો.
ઓહો અલ્યા પેલું ગુરુ રહ્યું ને આપણે ફેક્ટરી, એ ઈકન રોજ ચડ્યું હોય હે.
હોવા હોવા ઈ કઈ જાય રહ્યું.
ઓવે
મેં કીધું આરું રોજ કામ ધંધો નહીં કરતો, શેતમ નહીં જતો, આખો દાડો કાઢે જ છો.
અલ્યા ઈકણ જ હશે, જુઓ તો હેડો.
લે લે હડો, હું આવું હેડો, બાઈક લઈને આવું હેડો.
બાઈક લેતા આવો ધંધો, તમે હેડો.
હા, હું લઈને આવું હેડો. સારું, હું આવું હેડો.
આશા ખરી કા?
ઓહો ઓહો, જઈ જા જઈ જા.
અરે મારો ભૂવો જઈ જાય ને મને યાર ટેન્શનમાં આવી જતો.
અલ્યા ટેન્શન ના લેવા, તારો ભાઈબંધ બેઠો ને ઢોલા.
અહીંયા પણ યાર જતો નહીં યાર, છોકરો પણ મને ના હાલ લાગે યાર. બાપુ ચોકન હશે પૂછવા આવી જાઓ.
એટલે ચમ ઢીલા થઈ જો અહીંયા તમે.
અહીં ગમે તેવું યાર મારો ભૂરો યાર મને ભૂલા વગર ના ભાવ બાઉ.
અલ્યા ઉપાડી નાખજો બુટો, કઈ ચિંતા કરો હેડો.
ઉભા ઉભા પેલા લાલજીન તો આવવા દે.
કેટલો રહ્યો એક આ મુઠો?
આવશે આવશે.
આયો આયો આયો, આગળ જાવ તો લાલજી.
લે હેડો, આયા આયો.
હેડો હેડો, પેલા ગાળામાં પડો ના પા.
એ હા એ ખટકો રાખજો. આ ગુરુ તો આવી ગયા, હવે તો જવાનું
અલ્યા પેલા ખૂણામાં જવાનું, એકલા જ બેઠા હોય હે.
છે ખૂણા પાછળ.
ઓ હવે પેલું ઝાડ ને ઝાડ,
એ તો યાર મેં નહીં જોયું.
આ હું લઈ જાઉં હેડો.
આ તો તાન આશા કરે ને ભૂલાઈ કર.
એટલે હશે હશે, હું ચિંતા કરવા યાર તમે.
આનું કરે એટલે તાન જલ્દી જલ્દી.
હું નહીં યાર તમારા મિત્ર.
ઓવા ઓવા.
તાણ યાર હેડો.
આટો તાન જવા દો.
પેલું ઝાડ ને, હા હાર્યું હાર્યું હાર્યું. હોવા દુકાન છે.
આ હોય કે ને.
હા, શું પણ
લઈ જજે આનો લે.
એ હોવા.
એ કણ.
લખુબા ચોકા જવાનું હે.
અલ્યા હા હાર્યું હોય.
આ એ મૂર્ખાની વાત કરવી.
નાખો આટલે. હે હોય તો યાર.
એટલે પેલા ઉભા કોણ આવી કણ?
એ તો બીજા બીજા યાર.
હવે જોઈએ. એટલે પૂરો દેખાતો જ નહીં લે.
હે હોય તો નહીં યાર.
શું જ્યો છે મારો છો?
આજે મને કહેતો હતો હું રેન જતો રહ્યો, નહીં આવો એટલે નહીં આવે રહ્યો.
પણ તમે ખાલી ખોટા એના હાલ દેવા હતા કે 5000 યાર.
એટલે લાવો જોઈએ યાર.
કામ કરો, તમારા જોડે ફોન હે ને, પૂરા ફોટો હે ને, આ ભાઈને બતાવીએ, કદાચ એને ખબર છે.
હા. વાહ વાહ. ઓવા સાહેબ. ઓવા
બતાવ બતાવ બતાવ.
ભાઈ અમને જોવા તો મારા ભુરાન
तुझे गुजराती नहीं तो हिंदी बोलो।
આવું બોલ્યું યાર.
તું આ બાજુ માય ભાઈ, આ બાજુ માય.
તને ના ખબર, હિન્દી ખબર ના પડે.
અરે યાર કોઈ કીધું ને જોડે એવું કોઈ કલી બોલ્યા
એટલે હું કઉ છું, એને એમ કહે છે કે મને ગુજરાતી નહીં આવડતી, હિન્દી આવડે છે.
એ એવું હોય વળી?
હા, તો હું કહું એમને.
હા તમે બતાવો.
अरे भैया, ये लड़के को देखा है आपने?
यहाँ पर आता है तो सूता उता मारने आता है इधर। भाई आज नहीं।
वो
हाँ हाँ, आज नहीं आया वो।
આ વાત શું કર્યું?
Cigarette cigarette.
મારો વાસો બીડી પીવા આવા કા
हाँ,
રોવા જ ના
કાકા બીડી પાડીને મારો સિગરેટ પીવા.
તાન.
अभी वो कहाँ गया लड़का?
वो आज आया नहीं है।
नहीं आया?
नहीं।
મારો બોલો આઈ નહીં આવે યાર. તો જો છે.
એટલે રોવા ના હોય એમાં.
અરે પણ આઈ નહીં આવે યાર.
એટલે શાંતિ રાખો, અમે નહીં.
એ તો મળશે, ચિંતા ના કરજો.
આ ભાઈબંધ શું કોમમાં આવવાનો?
આ તો ના પાડી યાર, કોઈ નહીં આવે કઈ.
એ તો બીજા જોયો છે.
આપણે ઓધે આટલા મસે ચોક.
કોણ ચોક જાવું?
હા, પેલે બીજા જગ્યા હે ને બીજી, ઈકન જઈએ આપણે.
ઉવા ઉવા.
એ ભાઈને પૂછી દો કે બીજો પૂછ્યો કે કોઈ એમને જગ્યા બીજે ખરી?
હું કહું એમને ભાઈ ઓય કે ના આમ તો મને કહેજો હો.
એટલે એમને ગુજરાતી નહીં ખબર પડે.
એટલે તમે કહી દો ને તાન
अरे भाई साहब, वो लड़का आएगा ना यहाँ तो आप हमें नंबर पे कॉल कर देने का।
हाँ हाँ, ठीक है,
ને મારજો
लिख दो नंबर,
बोलो।
દિખા દો ના ડાયરેક્ટલી.
ठीक है ना?
हाँ
ये नंबर पे कॉल कर देना।
તમને આવડે વળી હિન્દી?
ठीक है।
હા
આ વરસાદનું વાતાવરણ હે ને, મજૂરો મારું કામ પતાવી દે ને તો બહુ સારું. એટલું મારું કામ પતી જાય છે.
એટલે તો હેડે બે જણા.
એટલે ઘેર.
જમ ઘેર?
કોમ નહીં કરવું.
મજૂરી નહીં લેવાની 100 રૂપિયા?
એ તમારી મજૂરી 100 રૂપિયા શાકભાજી જાય અમાર.
તો ભાઈ તો 150 રૂપિયા આવશે, પણ કોમ તો પતાવો અમારું.
150 રૂપિયામાં શું આવશે? શાકભાજી, મરચું.
તો અમારે તેલનું તો ઊભું ને ઊભું ને.
તો કેટલા લેવા? હા.
વાત કરી.
હા, 200 રૂપિયા આલજે હેડજો તમારું ને મારું.
એટલે 200 રૂપિયા અમે બંગલા નહીં બોધ દઈએ.
હા, પતાયો પતાવી ચાલો તો.
ના, મૂડ જ નહીં ને અમારે, નહીં કોમ કરવું.
કેમ નહીં કોમ કરવું એટલે?
ના, હા, મૂડ નહીં અમારે.
આવું થોડું હોય, કોકના કે મજૂરી આવ્યા હોય ને.
મારી અંતરની આત્મા એમ કહે ને કે આજ કોમ નહીં કરવું.
એવું ના હોય, પતાવો કે જલ્દી.
ના ના,
વનુભા,
જો લાલજી, આ અધૂરું કોમ મેલી હેડી નીકળે બે જણા, કોમે પૂરું કરતા નહીં.
એ ધર્મા કોમ તો પૂરું કરવું પડે અમનું.
પણ આજે મૂડ નહીં અમાર, નહીં કોમ કરવું.
અલે બધું મેલો ટાઈમ. આ ગામમાં શું થાય તમને ખબર હે યાર?
ના.
અલે આ ગામમાં મોટો ભજબ થઈ ગયો છે.
લે લખુબા, ગજબ થઈ ગયો ગજબ.
આ એ ગજબ યાર.
તમારી જીભ ખાઈ છે કુ?
અલે આ તમે વાપર્યું?
શું થયું? ના.
પેલા ઢોલાજી છોકરો રહ્યો ને ભૂરો,
હા,
હા હા,
પેલો ભૂરો ખોવાઈ ગયો હે.
ચમ ખોવાઈ ગયો?
તાણ યાર ખોવાઈ ગયો, જતો રહ્યો ઘેરથી. અમે હોગવા નીકળ્યા છીએ.
હોવો નીકળ્યો
ઓહો.
ઓહો, રિહાન જતો રહ્યો છો.
તો આપણે જવું પડે.
અમે તો ચાનો ખોરીએ છીએ.
એવું હો?
અમે આવીએ તને ખોલવા લેડો.
લેડો.
અલે એમાં શું ખબર હે?
હા
આ ઢોલાજી તો પેલું પેલા ઓણા પેલું બૈરું આવ્યું હોય ને એવું રો રો કરી યાર, એમને બિહારીને આવ્યો હું.
હા.
ના હોય.
ઓહો ઓહો, હેડો તો આગળ બેઠે આપણે જઈએ.
રો રો કરી.
હા, મારું ખોડલ કોમેડી ગ્રુપ. હા, જય હો.